મિત્રો, અત્યારે અમે જઈએ છીએ નીચે, પાણી કેવું છે અત્યારે જોવા. એક વસ્તુ છે કે તમે Ahmedabad માં ગમે તેટલું ફરી લો, ગમે ત્યાં જઈ લો, અને તમે અહીંયા Riverfront આવો ને બે ઘડી, તો આમ આનંદ આવે, સુકૂન મળે એવું છે. બાઈક ચલાવશે, હું તો ચલાવતો નથી કેમ કે આઈ એમ અ વ્લોગર. હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને મારી મમ્મી છે એ અત્યારે કામ કરી રહી છે. મમ્મી શું કરે છે?
આ લોટ ચાળી અને થેપલો કરું બેટા.
એવું એમ?
હમ નાસ્તા માટે કરવો પડશે.
હમ તો તાર વિડીયો જોતા આવ્યો અને હેલો ગાઈઝ એમ કે.
હેલો ગાઈસ,
સવારી થઈ ગઈ છે.
સવાર પડી ગઈ છે.
હમ
કોમેન્ટ કરજો, શેર કરજો, વાયરલ કરજો, જરૂર સપોર્ટ આપજો.
તો આપણે હવે નીકળી ગયા છે, પાણી પૂરું થઈ ગયું છે ઘરનું. તો સવારનું કામ આપણું આ જ હોય છે, પાણી પૂરું થઈ એટલે પાણી લેવા જવાનું. એટલે ફટાફટ હવે આપણે પાણી લઈને આવીએ. Gym power. તો આપણે પાણી લઈ લીધું છે અને પડીકું લેવાનું છે જે મમ્મી માટે, એટલે પડીકું લઈએ આપણે જઈએ. કઈ જગ્યાએથી લેવાનું? લે મમ્મી, તારા માટે એક વસ્તુ લાવી.
શું લાય?
લે.
આ thank you દીદા.
હમ તને પડીકું બહુ ભાવે છે ને?
હા, મારે ખાવું જ હતું યાર. મોઢામાં છે ને તાવ જેવું થઈ ગયું એટલે હા, ખાવાનું ભાવતું નહીં.
હા, તો પડીકું ખાય એટલે મજા આવશે. મસાલા પાપડ લાવે છે.
હારું, મોડ મોડ થઈ ગયું છે બેટા.
હા, એટલે મસ્ત મોટું થઈ જશે.
સારું, thank you દીદા.
હમ મમ્મી જો કૃષ્ણ બનાવે છે મારે.
આ હું છે, વરરાજા બનાય.
હમ કૃષ્ણ.
કૃષ્ણ ભગવાન બનાવે છે.
કૃષ્ણ છે કે વરરાજા?
દાદા નહીં.
વરરાજા નહીં ભાઈ, એ વરાય છે ભાઈ.
બેન, હું તૈયાર કરું.
હે?
ઓ મા બે, અહીંયા.
તૈયાર કરે તો ખરી.
અરે હજી તે તું તો ઉતાર ઉભરે પાછું.
લે.
કુકુ બોલે કોયલડી.
જવું છે એટલે આપણે બાઇક કાઢી દીધી છે. મારો ભાઈ ડ્રાઇવિંગ કરશે અને હું પાછળ બેન વિડીયો ઉતારે. અવાજ કર. તો મિત્રો, જવું છે અત્યારે અમારે Riverfront, થોડી રીલ બનાવવાની છે અને Vlog બનાવવાનો છે થોડો. એટલે પહેલાં આપણે જઈશું પેટ્રોલ પુરાવા, કેમ કે બાઇકમાં છે પેટ્રોલ નથી એટલા માટે. તો પહેલાં જઈને આપણે ફટાફટ પહેલાં પેટ્રોલ પુરાઈએ. જો Ahmedabad માં તમે કદાચ બાઇક લઈને આવતા હોય તો મારી એક તમને સલાહ છે કે તમે સાઈડ લાઇટ આપશો તો કોઈને ખબર નહીં પડે, પણ તમારે હાથ છે એ બતાવવું જ પડશે, જો તમારે ડાબી સાઈડ વળવું છે કે જમણી સાઈડ. કેમ કે Ahmedabad માં ગમે તેટલા ગમે તેટલી હોય પણ કોઈને સાઈડ લાઇટથી કંઈ મતલબ નથી, હાથ મેન છે. આપણે પેટ્રોલ પુરાઈએ છીએ સોનું. કેટલાનું પુરાવાનું છે? સો. હા, તો પુરાઈએ.
અમે હવા પુરાઈ રહ્યા છીએ, બાઇકમાં હવા નથી એટલે પહેલાં અહીંયાથી હવા પુરાઈ દઈએ અને પછી આપણે સીધા નીકળીએ Riverfront જવા માટે. મિત્રો, આ છે આપણું અખબાર નગર. અહીંયા બહુ ટ્રાફિક થતું હોય છે અવારનવાર, સૌથી વધારે ટ્રાફિક અહીંયા થતું હોય છે. પણ આપણે જવાનું છે Riverfront આ રસ્તેથી, એટલે વાંધો આવશે નહીં. આપણો પડછાયો જો ખાલી, આ હા હા હા, બાઇક જબરું દેખાય છે આમાં પડછાયામાં તો. તો મિત્રો, ફાઇનલી આપણે Riverfront ના રોડે આવી ગયા છીએ. હા હા હા, બહુ ટાઈમ પછી Ahmedabad માં રોજ આવા સીન જોવા મળે તમને. તો મિત્રો, ફાઇનલી છે આપણે Riverfront આવી ગયા છીએ અને આ જો અત્યારે Riverfront એ અત્યારે જોઈ શકો છો. અને Riverfront માં અત્યારે બધું ખાલી છે. આપણી બાઇક અહીંયા પાર્ક કરી દીધી છે. મારી બાઇક છે એ બહુ ટાઈમ થઈ ગયો છે બિચારી, આ સાઈડ લાઇટ તૂટી ગઈ છે, ટાઈમ નથી મળતો. થોડા ટાઈમમાં પછી સાઈડ લાઇટ પણ સરખી કરાવી છે. બાકી અત્યારે બાઇક છે એ બહુ ખતરનાક લુક છે આપણું. ગમે તેટલી જૂની બાઇક હોય પણ લુક અત્યારે પણ સારું જ આવે છે એનું. અને આપણે Riverfront આવી ગયા છે, તો થોડી બે ત્રણ વિડીયો છે એ ઉતારી દઈએ રીલની અને પછી આપણે વ્લોગમાં કન્ટિન્યુ કરીએ. વ્લોગમાં તો આગળ જવું છે, નીચેનો પણ વ્યૂ બતાવું અને પછી આપણે મળીએ. બસ ઉભરી ગયા. પેલી બાજુ નીકળશે ને. જો ખાલી અત્યારે પાણી ફૂલ છોડાઈ દીધું છે અને સાબરમતી છે સાફ કરી દીધી છે કમ્પ્લીટ ક્લીન, એટલે અત્યારે પાણી છે એકદમ ક્લીન દેખાતું હશે. જો સો રૂપિયા છે તાર જોડે છે. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ નીચે, પાણી કેવું છે અત્યારે જોવા. અને અમે આવ્યા હતા ત્રણ, સાડા ત્રણ, ચાર વાગે અને અત્યારે સમય થઈ ગયો છે બહુ બધો. જુઓ, હા, જોતા આવીએ નીચે કેવું છે એમ. અને અત્યારે આપણી બાઇક અહીંયા પડી છે પાર્કિંગમાં. તો મિત્રો, અત્યારે અમે નીચે આવ્યા છીએ પાણી જોવા, પણ પાણીની હાલત તો જો એકદમ ખરાબ. હમણાં સાફ કરી હતી તો એ હજી એકદમ કાદવ જેવું અને કચરો તો ઓહો હો હો, જુઓ કેવું છે ગંદુ. તો અત્યારે સીન તો આવો જ છે. પણ Ahmedabad ની એક વસ્તુ છે કે તમે Ahmedabad માં ગમે તેટલું ફરી લો, ગમે ત્યાં જઈ લો, અને તમે અહીંયા Riverfront આવો ને બે ઘડી તો આમ આનંદ આવે, સુકૂન મળે એવું છે. એટલે Ahmedabad ની આ બેસ્ટ જગ્યા એટલે Riverfront. જો કોઈ જોયું ના હોય તો જોવા આવી જજો. જો કે મોસ્ટ ઓફલી બધાએ જોઈ જ લીધું હશે, પણ અમે એવા શહેરમાં રહીએ છીએ કે ઘણા લોકોનો અહીંયા આવવાનું એક સપનું હોય છે, એ પ્લાન બનાવતા હોય છે કે અમદાવાદ જઈએ, Ahmedabad માં ફરીએ અને Riverfront જઈએ એમ. પણ અમે અહીંયા ઘણા સમયથી અમદાવાદ રહીએ છીએ, પણ રોજ આવવાનું થતું નથી. ક્યારેક ક્યારેક આવીએ પણ મજા આવે એમ. તો આજે આવ્યા છે થોડો તો મજા આવે છે, થોડું આમ સારું લાગે.
તો બે ઘડી આપણે અહીંયા બેઠા હતા, ઊભા રહ્યા અને હવે જઈએ છીએ આપણે ફાઇનલી ઘરે. તો આ સીડીઓ ચડી ને ફાઇનલી આપણે ઘરે જઈએ છીએ. અને મિત્રો, તમે બધા સપોર્ટ કરજો, આપણે રેગ્યુલર Vlog મૂકીશું. આવી રીતે ગમે તે કોઈ જગ્યા હશે તો ત્યાં જઈશું અને એ વિડીયો બનાવીશું. તો તમારો સપોર્ટ છે એ દેખાડજો થોડો, તો આપણને વિડીયો બનાવવાની પણ મજા આવે. તો આપણું બાઇક છે ચાલુ કરે છે હવે, મારો બાઇક ચલાવશે. હું તો ચલાવતો નથી, કેમ કે આઈ એમ અ વ્લોગર, પાછળ મારે Vlog ઉતારવાનો છે એટલા માટે. તો ચાલુ થઈ ગયું છે ભાઈ બાઇક. આપણે સીટ ઉપર બેસીએ હવે. અને બાઇક બહુ ઓછું ચાલ્યું છે આપણું, પેટ્રોલ તો હમણાં પુરાય છે એટલે વાંધો નથી. તો જઈએ હવે ઘરે. તો મિત્રો, અમે આવ્યા હતા કંઈક ચાર વાગ્યાના જેવા, અત્યારે સાંજના છ વાગી ગયા છે. મતલબ કે ટાઈમ કેવી રીતના નીકળી જાય છે ખબર જ નથી પડતી. જગ્યા જ એવી છે આ Riverfront ની, એટલે જનરલી બધા અહીંયા કપલ્સ હોય છે એ જ આવતા હોય છે, અમારા જેવા ખૂબ ઓછા આવતા હોય છે. પણ પેલી બાજુ આપણે જઈએ આગળ, ત્યાં બધા રીલ્સ ઉતારવા આવતા હોય છે. જેટલા ઘણા Ahmedabad માં ફેમસ ક્રિએટરો છે એ બધા પેલી બાજુ પાછળની સાઈડ છે, ત્યાં સન્ડેના દિવસે મળે. અત્યારે તો કોઈ મળતું નથી. પણ હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે ટ્રાફિક થઈ જશે બહુ બધું. તો જોઈને જઈએ. આ સાઈડ જવા દે, આ સાઈડ, this way. હમ તો મારા ભાઈને રસ્તો નથી ખબર, તો રસ્તો હું બતાવું છું. ગૂગલ મેપ અત્યારે હું બની રહ્યો છું, તો જવા દે, ચલો. હમ તો મિત્રો, અત્યારે ફરીથી આપણે ઊભા છીએ ટ્રાફિકમાં. સૌથી મોટો કીડો Ahmedabad નો એ છે ટ્રાફિક. વાંધો નહીં, થોડી વાર પાંચ થઈ લઈએ, ત્રણ સેકન્ડ છે, ત્રણ સેકન્ડમાં તો નીકળી જઈશું હવે. આ જો રાતનું સીન કેવું હોય છે Ahmedabad નું. હા હા, મેરા સફર. મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયો છું અને ફ્રેશ બ્રેશ થઈ ગયો છું. આખો વિડીયો જોયો હશે તો મજા આવી હશે તમને. અને મારા બ્લોગ કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો. અને નેક્સ્ટ Vlog છે એ કેવો બનાવો એ થોડું કોમેન્ટ કરજો, તો મને આઈડિયા આવે અને એવા આપણે Vlog લઈને આવીશું. તો વિડીયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.